જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું અહીંયા તમારી માટે ઘઉંના લોટથી બનતો એકદમ સરસ નવો નાસ્તો લઈને આવી છું. ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જશે, એકદમ ચટપટો છે અને એકદમ સહેલાઈથી તમે તેને ઘરે બનાવી શકો છો. ઘરમાં રહેલી સામગ્રીથી જ તે બની જાય છે. એટલે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જશે. તો સૌપ્રથમ અહીંયા ઘઉંનો લોટ લેવાનો છે. તો 2 કપ જેટલો ઘઉંનો લોટ આપણે આ રીતે ચાળી લઈએ. કોઈ પણ લોટ તમે જ્યારે કોઈ રેસીપી માટે ઉપયોગમાં લો છો તો તેને એક વખત આ રીતે ચાળી લેવું ખૂબ જરૂરી છે. ત્યારબાદ આપણે તેમાં આ રીતે મીઠું એડ કરીશું. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. મેં એક નાની ચમચી ઉમેરી છે, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ અને અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી આ બધું મેં આ રીતે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આ જે મિશ્રણ છે તેમાંથી 3 ચમચા એટલે કે 3 ટેબલ સ્પૂન જેટલો લોટ હું આ રીતે એક બાઉલમાં અલગ કરી લઉં છું અને ત્યારબાદ આ બાકીના વધેલા લોટમાં 1.5 ટેબલ સ્પૂન જેટલો તેલ ઉમેરું છું. તો તેલ જે છે એ મોયણ માટે ઉમેરવાનું છે અને માપ સાથે જ ઉમેરજો એટલે રેસીપી એકદમ પરફેક્ટ બનશે. થોડું થોડું પાણી ઉમેરી આપણે અહીંયા કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખજો કે લોટ ઢીલો ના થઈ જાય. તો આ રીતે મેં કઠણ લોટ બાંધી લીધો છે. ફ્રેન્ડ્સ, રોટલી કરતાં કઠણ હોવો જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે ઢાંકી દઈશું આ લોટને અને થોડીવાર માટે આપણે તેને રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે બાકીની તૈયારીમાં આગળ વધીએ. તો અહીંયા મેં 3 બાફેલા બટેકા લીધા છે અને બટેકાને આપણે એકદમ છીણ કરીને લઈ લેવાના છે. બિલકુલ પણ બટેકાની કણી ન રહે એટલા માટે હું તેને છીણ કરી રહી છું. બાફેલા બટેકાને મેશરથી મેશ તો કરીએ આપણે, પણ ઘણીવાર તેમાં નાની નાની કણી રહી જતી હોય છે. તો આ રેસીપીમાં બિલકુલ પણ કણી ના રહેવી જોઈએ એટલા માટે આ રીતે તેને છીણ કરી લેવાનું. તો 3 બટેકાની છીણ આ તૈયાર છે. હવે બટેકાની છીણને આપણે એક આ રીતે મોટા બાઉલમાં ઉમેરીશું અને ત્યારબાદ મસાલામાં અહીંયા સૌપ્રથમ હું ઝીણા સમારેલા 3 લીલા મરચાં એડ કરું છું. ઝીણા સમારેલા થોડાક લીલા ધાણા એડ કરી રહી છું. સ્વાદ પ્રમાણે 1 ચમચી મેં મીઠું એડ કર્યું છે. અડધી ચમચી હું તેમાં હળદર પાવડર ઉમેરું છું, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરીશું અને 2 ચમચી મેં તેમાં સફેદ તલ એડ કર્યા છે અને સૌથી લાસ્ટમાં હું તેની અંદર અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી રહી છું. ચાટ મસાલો ઉમેરવાથી આ મસાલો જે છે એ એકદમ ચટપટો તૈયાર થશે. હવે આ જે મસાલા છે એ બટેકા સાથે હું એકદમ સરસ મિક્સ કરી લઉં છું. તો ચમચાની મદદથી આ રીતે પ્રેસ કરી અને મેં તેને મિક્સ કરી લીધું છે.
હવે આ જે મસાલો છે તેને પણ આપણે સાઈડ પર રાખીશું અને આગળની તૈયારીમાં આપણે ચટણી બનાવવાની છે. તો મેં અહીંયા 100 ગ્રામ જેટલા લીલા ધાણા પાણીથી સારી રીતે ધોઈ લીધા અને ડાળકી સાથે જ મેં તેને બ્લેન્ડરમાં એડ કર્યા છે. 4થી 5 કળી લસણની અને એક ડુંગળી આખી ઉમેરી છે અને 4 લીલા મરચાં એડ કરી દીધા છે. અને ત્યારબાદ અહીંયા મેં 3 ટેબલ સ્પૂન તેની અંદર શેકેલા ચણા એડ કર્યા છે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે અને 1 ઇંચ આદુનો ટુકડો હું તેમાં એડ કરી લઉં છું. અને ત્યારબાદ ખટાશ માટે મેં અહીંયા લીંબુના રસનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. થોડુંક પાણી ઉમેરી લઈશું અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો મેં અહીંયા અગારોનું પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડરનો ઉપયોગ કર્યો છે આ ચટણી બનાવવા માટે, જેમાં એક સેફ્ટી ફીચર આવે છે. જ્યાં સુધી તમે આ જારને મોટર ઉપર લોક નહીં કરો ત્યાં સુધી તે ઓન નહીં થાય. અને એક વખત ઓન કર્યા બાદ તમે ફક્ત 30 સેકન્ડમાં જ આ ચટણીને એકદમ સ્મૂધલી ગ્રાઇન્ડ કરી શકો છો. ચટણી આપણી 30 સેકન્ડમાં રેડી થઈ ગઈ છે અને હું તમને અહીંયા બતાવું, એકદમ સરસ તેનો કલર પણ આવ્યો છે. એકદમ સરસ આપણી આ ચટણી તૈયાર થઈ છે. તો આ બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. હવે અહીંયા જે આપણે લોટને પહેલાં બાંધીને રાખ્યો હતો તેમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરીશું અને લોટને આપણે એક વખત સારી રીતે મસળી લઈશું. મસળીને આપણે તેને સ્મૂથ કરવાનો છે. તો લોટને આ રીતે સ્મૂથ કર્યા બાદ તેના 3 ભાગ કરવાના છે. હું એક સરખા 3 લુવા બનાવી લઉં છું અને તેમાંથી આપણે આગળ નાસ્તો તૈયાર કરીશું. તો આ રીતે મોટા મોટા 3 લુવા તૈયાર કરવાના છે. હવે ઘઉંના કોરા લોટમાં આ લુવાને બોળી અને આપણે રોટલી વણવાની છે અને મોટી સાઇઝની રોટલી વણવાની છે. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ રીતની આપણે અહીંયા આ રોટલી વણીને તૈયાર કરીશું. તો તમે અહીંયા રોટલીની જે થિકનેસ છે એ જોઈ શકો છો, મેં આટલી રાખી છે. અને હવે અહીંયા આપણે જે ચટણી બનાવી હતી એ ચટણી આ રીતે ઉમેરી લઈએ. તો 2 ચમચી જેટલી મેં આ લીલી ચટણી એડ કરી છે. સાથે જ હું તેમાં 1 ચમચી ટોમેટો કેચઅપ એડ કરી લઉં છું. તો બાળકોને ટોમેટો કેચઅપ ખૂબ જ પસંદ હોય છે, એટલે ચટણી અને ટોમેટો કેચઅપ બંનેને આ રીતે મિક્સ કરી અને રોટલી ઉપર બધી બાજુ એક સરખી આ રીતે સ્પ્રેડ કરી લઈશું. તો આનાથી આપણો નાસ્તો એકદમ સરસ ચટપટો બનશે અને બહુ જ સ્વાદિષ્ટ પણ લાગશે. હવે જે બટેકાનો મસાલો તૈયાર કર્યો એ આ રીતે આપણે બધી બાજુ થોડું થોડું મૂકી દઈશું અને ત્યારબાદ આપણે તેને ફેલાવવાનું છે, એની એક લેયર બનાવવાની છે. તો બટેકાના મસાલાની જે લેયર છે એ બહુ જાડી ન હોવી જોઈએ અને બહુ પતલી પણ ન હોવી જોઈએ. એ રીતે આપણે તેને બધી બાજુ એક સરખી સ્પ્રેડ કરવાની છે અને પછી આપણે આ રીતે તેને ફોલ્ડ કરીશું. તો ફોલ્ડ કરતી વખતે વચ્ચે સુધી પહોંચે તે રીતે મેં આ સાઈડની કિનારીને મૂકી છે અને પછી તેને ફરીથી ફોલ્ડ કર્યું અને ત્યારબાદ લાસ્ટમાં આ રીતે ફોલ્ડ કર્યું. તો 4 પડમાં મેં આને ફોલ્ડ કરેલું છે અને એકદમ સરસ મેં આ રીતે બંને બાજુ પણ તેને ચોંટાડી લીધું છે. તો હવે આ જે રોલ છે તેને આપણે સ્ટીમર પ્લેટમાં મૂકવાનું છે. તો પહેલાં હું સ્ટીમર પ્લેટને આ રીતે થોડુંક ઓઇલ લગાવી લઉં છું અને પછી આ રોલને હું આની ઉપર મૂકી દઉં છું. તો અહીંયા જો તમે ઈચ્છો તો આ રોલને રાઉન્ડ શેપમાં બનાવી શકો છો, એટલે કે ગોળાકાર રોલ સ્વરૂપે તમે તેને બનાવી શકો છો. પણ મારે પટ્ટી શેપમાં આગળ તેના પીસીસ કટ કરવાના છે, એટલા માટે હું આ રીતે તેને ફોલ્ડ કરી લઉં છું. તો બીજી રોટલી પણ મેં સેમ એ જ રીતે ચટણી અને સોસ લગાવી અને મસાલાને બધી બાજુ એક સરખું સ્પ્રેડ કરી લીધું અને તેને પણ હું આ રીતે સેમ વાળી લઉં છું. તો આ કઈ રીતે વાળવું એ બીજી વખત તમને બતાવવા માટે આ બીજો રોલ પણ મેં વાળીને તમને બતાવ્યો છે. તેને પણ આપણે સ્ટીમર પ્લેટમાં મૂકીશું, પણ પહેલો જે રોલ છે તેના કરતાં થોડુંક દૂર મૂકવાનું, થોડુંક ડિસ્ટન્સ બંનેની વચ્ચે હોવું જોઈએ, કારણ કે જ્યારે આપણે તેને સ્ટીમ કરીશું ને તો ત્યારે તે થોડુંક ફૂલતું હોય છે અને પછી બંને જો એકબીજા સાથે ચોંટી જશે ને તો પછી કટ કરવામાં મુશ્કેલી પડશે. સ્ટીમર મેં પહેલેથી ગરમ કર્યું હતું, તેમાં આ પ્લેટ મૂકી દીધી, ઢાંકીને મેં તેને 15થી 20 મિનિટ માટે સ્ટીમ કરવા માટે મૂક્યું છે. ત્યાં સુધી આપણે જે લોટ બાઉલમાં અલગ કરીને રાખ્યો હતો તેમાં આપણે થોડાક સફેદ તલ એક્સ્ટ્રા ઉમેરીશું, થોડાક લીલા ધાણા એડ કરીશું અને થોડાક રેડ ચીલી ફ્લેક્સ પણ ઉમેરીશું. આ વસ્તુ થોડીક વધારે ઉમેરીશું તો જ્યારે તેની લેયર આપણે આ નાસ્તા ઉપર લગાવીશું તો એકદમ સરસ તેનો લુક આવશે. અહીંયા થોડું થોડું પાણી ઉમેરી આપણે સ્લરી તૈયાર કરવાની છે. તો આ સ્લરી વધારે જાડી ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, થોડીક પતલી સ્લરી જ તૈયાર કરવાની છે. તો આમાં મીઠું નાખવાનું બાકી છે, તો થોડુંક મને ઓછું લાગ્યું, કારણ કે આપણે પહેલાં લોટમાંથી જ્યારે આ લોટ અલગ કર્યો હતો ત્યારે તેમાં મીઠું ઉમેરેલું હતું, પણ અત્યારે ટેસ્ટ કર્યું તો મને થોડુંક મીઠું ઓછું લાગ્યું, એટલે મેં 5 ચમચી જેટલું ઉમેરી તેને મિક્સ કરી લીધું. હવે અહીંયા લગભગ 20 મિનિટ થઈ અને 20 મિનિટ બાદ હું ચેક કરું છું તો આ જે રોલ છે તે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. ટૂથપીક નાખીને તમારે આ રીતે ચેક કરી લેવાના, લોટ સ્ટીક નથી થઈ રહ્યો. તો ગેસને બંધ કરીશું અને આ રોલને થોડાક ઠંડા કર્યા બાદ આપણે અલગ કરીશું અને તેને હું આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર મૂકી દઉં છું અને ત્યારબાદ હું આ રીતે તેને કટ કરું છું. તો પીસીસ આ રીતે લાંબા રહે એ રીતે એક એક ઇંચના ગેપ ઉપર હું તેને કટ કરી લઉં છું, તો એકદમ સરસ તેનો લુક આવશે. તો બધા રોલને આ રીતે કટ કરી લેવાનું છે અને જે સ્લરી હતી તેને હું એકવાર ચેક કરું છું. તો આ સ્લરી મને થોડીક થીક થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, એટલે હું તેમાં થોડુંક પાણી ઉમેરી અને તેને થોડીક લિક્વિડ કરીશ. તો આ રીતે એ પતલી હોવી જોઈએ, સ્લરી પતલી હશે તો નાસ્તાનો લુક સરસ આવશે. તો અહીંયા જે આપણે રોલ તૈયાર કર્યો એ રોલને આપણે સ્લરીમાં આ રીતે ડીપ કરવાનું છે. જો સ્લરી વધારે ચોંટી નથી રહી અને આ રીતે સ્લરીની ઉપર આપણે થોડાક સફેદ તલ ચોંટાડી દઈશું તો તેનાથી નાસ્તાનો લુક વધારે સરસ આવશે. તો બધા જ નાસ્તાના જે આ પીસીસ છે તેને હું સ્લરીમાં ડીપ કરું છું, ઉપર થોડાક સફેદ તલ લગાવું છું અને પછી આ રીતે પેનમાં ફ્રાય કરી લઉં છું. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી ગોલ્ડન બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી દેખાવમાં તમને ગમી જ હશે 100%, ટેસ્ટમાં પણ બહુ સરસ બની છે. તો અત્યારે જ કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખી દો અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ પણ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી એકદમ ઇઝી છે, તમે તમારા ઘરે ટ્રાય કરજો. દેખાવમાં જેટલી સુંદર છે ને ખાવામાં તેનાથી પણ વધુ સ્વાદિષ્ટ બની છે. તો બંને બાજુ પલટાવીને ગોલ્ડન બ્રાઉન કલર ના થાય ત્યાં સુધી મેં તેને ફ્રાય કરી લીધા છે. જો અહીંયા તમે સ્લરી જાડી રાખી હોત તો આ નાસ્તાનો લુક આ રીતે ના આવત. એ જાડી સ્લરી ક્યાંક વધારે ને ક્યાંક ઓછી ચોટત અને એના લીધે તેનો લુક ખરાબ થઈ જતો. એકદમ પતલી સ્લરી હશે તો આ જે બટેકા છે એ તેલમાં ખુલશે પણ નહીં અને એકદમ તેનો લુક પણ એકદમ સરસ આવશે. તો જોઈ શકાય છે કે આ નાસ્તો એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનો થઈ ગયો છે, ક્રિસ્પી થઈ ગયો છે. તો આપણે આ રીતે તેને બહાર કાઢી લઈશું. તો અહીંયા બીજી બેચ પણ મેં સેમ એ જ રીતે ફ્રાય કરી લીધી અને તેને પણ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી મેં તેને ફ્રાય કરી છે. તો આપણો આ એકદમ નવો નાસ્તો તૈયાર છે. તો આશા રાખું છું આ રેસીપી તમને લોકોને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.